જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે ચોરીઠાના લાડુ શેર કર્યા. આજે આપણે ચોરીઠાની બરફી સિદ્ધ કરવાની છે, જેના માટે 2 ચમચી ઘી લીધું છે અને એક નાની કટોરી ચોખાનો લોટ. ચોખાનો લોટ મેં ઘરે જ તૈયાર કર્યો છે. મેં આપ સાથે ચોરીઠાના લાડુ જ્યારે શેર કર્યા ત્યારે મેં કીધું હતું કે ચોખાને સરખી રીતે કપડાથી લૂછીને એને સરખું આપણે ઘરે જ પીસી લેવાનું, દરદરું એટલે રવા જેવું થઈ જશે. તો આપણે આને છે ને ધીમા ગેસે શેકીએ, એનો રંગ ના બદલાય એ ધ્યાન રાખવાનું છે. આપણે ધીમા ગેસે શેકશું તો એનો રંગ નહીં બદલાય. જો હાઈ ફ્લેમ કરશું તો રંગ આખું બદલાઈ જશે ને આપણે એનો રંગ નથી બદલવાનો. હવે અહીંયા આપણે દૂધ પધરાવીએ. જો 1 કટોરી ચોખાનો લોટ લીધો હતો, સામે આમાં 3 કટોરી, આમાં 2 જ કટોરી આપને દેખાઈ રહ્યું છે, સ્કીપ થઈ ગયું છે. 3 કટોરી દૂધ આમાં પધરાવી દેવાનું, કારણ કે ચોખાનો લોટ છે એટલે દૂધ એમાં એબ્ઝોર્બ થશે. પણ આપણે અહીં બરફી સિદ્ધ કરવાની છે. તો એ પછી આપણે એમાં 2 કટોરી સાકર પધરાવી દીધી છે, બરાબર. હવે આપણે એને સતત ચલાવતા રહીએ ધીમા ગેસે. ખૂબ ઇન્સ્ટન્ટ છે આ સામગ્રી, સરળ છે. અત્યારે શ્રી પ્રભુને ભોગમાં આવે છે આ સામગ્રી. ઠંડારકને મતલબ આપણે કહીએ ને કે ઠંડારક પ્રદાન કરે પ્રભુને એવી સામગ્રી અત્યારે આવે, તો આપણે એટલા માટે આ સામગ્રી સિદ્ધ કરીએ. અને કંઈક નવીન છે આ. ફરીથી અહીંયા 1 ચમચી આપણે ઘી પધરાવ્યું. વૈષ્ણવે મને કીધું કે જાંબુની બરફી. જી વૈષ્ણવ, જાંબુની તો ઘણી બધી વેરાયટીઝ છે, ઘણી બધી સામગ્રીની એમાં રેસિપીઝ છે અને ઘણા બધા પ્રકાર છે જાંબુની સામગ્રીના, ચોક્કસથી શેર કરીશ. તો અહીં જો સુંદર આ લોયું છોડી દીધું છે અને ઘી છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને નીચે ઉતારી લઈએ અને એક ઘી લગાડેલી પ્લેટમાં એને ઠારી દઈએ. ઉપરથી કાજુ બદામની કાતરણથી એની સજાવટ કરી દઈએ. ઠંડુ થાય એટલે ટૂંક કરીને પ્લેટમાં સાજી લઈએ. તો જો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો સુંદર એ ઠંડુ થઈ ગયું અને ટૂંક કરીને પ્લેટમાં સાજી લીધું છે અહીંયા. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો, જ્યારે બી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ફરીથી મળશું નવા નવા વિડીયો નવી સામગ્રી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.